હા, ગાવાનું કર્યું એ. હા, એટલે અમે અમે કલાકારોએ નક્કી કર્યું, અમુક કલાકારોએ હો, કે ભાઈ કોઈ દારૂ વાળું ગીત નહીં ગાય. પણ નક્કી કર્યું તો છે, પણ સુધરજો થોડા. એટલે અમે તો વર્ષોથી કલાકાર હોય, જે કલાકાર કરે, જે કે એ તમે એને જોઈને તમે શીખો છો. વિક્રમ ઠાકોર આમ બોલ્યો, વિક્રમ ઠાકોરે આવા ચશ્મા પહેર્યો છે, આવું શર્ટ પહેર્યું છે, તમે પહેરવાના છો. એટલે અમે જેવું કઈ કરીશું, કરી કહીશું એવું તમે કરવાના છો. તો દરેક કલાકારને વિનંતી છે કે ભાઈ આવા કોઈ વ્યસનવાળા ગીત હોય તો ના ગાતા, કેમ કે તમે ગાશો, તમને જોઈને, તમને હોંભળીને બીજા લોકોને એ પ્રત્યે થશે કે ભાઈ અમે બી વ્યસન કરીએ. તો વર્ષોથી મેં તમને કીધું છે કે ભાઈ વર્ષોથી અમે સમાજ માટે ઘણા બધા કાર્ય કરે છે, કામ કર્યા છે, સમાજ માટે ગીતો બનાવે છે, દીકરી માટે બનાવે છે. દીકરી છે તુલસીનો ક્યારો, મા બાપના આશીર્વાદ, ભાઈ બહેનનું ગીત, દીકરાનું ગીત ડગલે ને પગલે માં ઘણી યાદ આવે. હા હા મેં આપ્યા છે, પણ થોડું કહેવાનું. એટલે અહીંયા ગાંધીનગરમાં ત્રણ સેક્ટરમાં આપણા સમાજ માટે બહુ સારું શિક્ષણ માટે, પણ અત્યારે કદાચ એ ભાડે આપી દીધું છે. એસએસવી મારી દીકરી જ ભણતી હતી અને વચ્ચે એ લોકો આવ્યા હતા ખરા, અને મેં વિડીયો બનાવ્યો હતો કે એસએસવીમાં બહુ સારું ભણાવે છે, કેમ કે મારી દીકરી ત્યાં ભણતી હતી એટલે. પણ ખરેખર આપણા સમાજની જગ્યા છે, પણ આપણા વાળાએ શું કર્યું ખબર નહીં પડતી, ભાડે આપી દીધી. બોલો, તો એવું નહીં સરકાર આપે છે, પણ આપે છે પછી આપણે એનો ઉપયોગ કરીએ છીએ. તો આવું પણ ના થવું જોઈએ. આપણી જોડે જ્યારે પણ હોસ્ટેલ બનશે તો એ ફક્ત ફક્ત આપણા સમાજની હોસ્ટેલ હોસ્ટેલ હશે, તો સમાજના જ વિદ્યાર્થીઓ અંદર હશે. પછી કાલ ઉઠીને એવું ના થાય નવઘણજી કે ભાઈ આપણે બીજા કોઈને ભાડા આપી દઈએ. હા, એવું નહીં બને ને? બસ, તો તો કહેજો, હું મારે આપવાના છે, તમે કહેજો એટલા આપવાના છે, તમે કહેજો, જે ખૂટે હું આપી દઈશ, બીજું શું. એટલે બસ આવીને આવી એકતા રાખજો. ક્ષત્રિય ઠાકોર સમાજના આપણે છીએ, વાડા ના પાડતા, પેલો મકવાણા, પેલો સોલંકી, પેલો ઝાલાન, પેલો ઓમ ને તેમ એવું ના કરતા, એક થઈને રહેજો, તો જ આપણો સમાજ આગળ વધશે.
તમારા માતૃશ્રીનું નામે જ આપણે કન્યા હોસ્ટેલ બનાવવાની છે પાટણ.
એ જ નામ રાખવાનું તમારું મધરનું નામ.
અચ્છા, એ તમે કહો તો મારા માટે બહુ મોટી વાત કરી તમે.
આપણે જે સદારામ કન્યા હોસ્ટેલ બનાવવાના છે, બનાવવાના તૈયાર લેવાની છે, બને ચાર ને રેવરાય ચાર. કોકનો બંગલો બોસ મારનો માગે એટલા રૂપિયા ઠોચી લઈ લેવા છે. આ નક્કી કર્યું છે. એટલે વિક્રમભાઈને વિનંતી હું કરું છું અને બધા મિત્રોને વિનંતી કરું છું કે આપણે હોસ્ટેલનું નામ વિક્રમભાઈએ ઠાકોર સમાજ માટે ખૂબ કામ કર્યું છે, એટલે એમના માતુશ્રીનું નામે આપણે નામકરણ કરીશું. અને વિક્રમભાઈ, મહેશભાઈ, સંજયભાઈ, જયદીપ જયદીપસિંહ, ટીનભાન, વિનયસિંહ, ડોક્ટર વદનજી ને વિષ્ણુભાઈ પોલીસ, આટલા જણા મારા હરીચીડી ઉભા રહેજો. મહિના તૈયાર થઈ બધું પડ્યું છે. બીજા ગુજરાતમાં કોઈની જરૂર નથી, આટલા જ કાફી છે. કે સવા દોઢ કરોડ નો એટલે દોઢસો જણા ભેગા થયા, દોઢ કરોડ થઈ રહ્યા. ચલો લાખ હાલવાની કેપેસિટી મારી છે. એક દાખલો, લાખ હાલ લાખે લાખ દોઢસો દોઢ દોઢ કરોડ રૂપિયા થઈ ગયા. એટલે આપણે આજથી નામ નક્કી, વિક્રમભાઈની માતુશ્રીનું જે નામ હોય એ આપણી દીકરીની હોસ્ટેલનું નામ આપણે આપવાનું છે. પંદર દિવસની અંદર એની ઓપનિંગની તારીખ આપણે નક્કી કરીશું. એની કોઈ શાનદાર વાતો ને ખાત મુહૂર્ત ને ખાત મુહૂર્તના દાડે ઓપનિંગની પણ તારીખ. આજ પાયો ખોદો ને દોઢ વર્ષે પૂરું થઈ. આ તો ધંધા પસાવાર સલાહ હવે સલાહવાના નહીં. ઠાકોર સમાજમાં કોઈ પણ ખરાબ વાત ચલાવી લેવાની નથી, કોઈ ચોર ચલાવી લેવાનો નહીં, કોઈ ઠોક ઠગ ચલાવી લેવાનો નહીં. સાચું બોલો તો જ સમાજમાં આવો. નકા ભોળા સમાજને પચાસ વર્ષથી તમે ગરીબ રાખો, વચન ખોટા આલી. અને મારે આ ચલાવવાનું નથી. તમને બીજી એક અગત્યની વાત કરું વિક્રમભાઈ, કે મારા શરીરની અંદર બીમારી એવી છે જેનું વર્લ્ડમાં કોઈ દવા નહીં, સમગ્ર ભારત દેશમાં કોઈ દવા નહીં. સવારે હું બ્રશ કરીને ઉઠું ને હોજે ઊંઘું ને સવારમાં ઉઠું, એટલી જ ગેરંટી. ચી ટાઈમે હું મરી તને કોઈ નક્કી નહીં. એટલે મારે મરતા મરતા એક મારું આ સપનું છે કે મારી સમાજની દીકરીઓ માટે કરવું કરવું કરવું. આ સદભાવ બધી પાટણની ટોટલ હોસ્પિટલ, અમદાવાદ, ગાંધીનગર, દિલ્હી બધે વિઝિટ કરાવી દીધી છે. શરીરની અંદર એવો ભયંકર વાયરસ પીડ્યો છે, ડોક્ટર સાહેબને ખબર છે. આ સત વાત કરું, જીવનમાં કદી જૂઠું ના બોલવું એ મારો નિયમ છે. એટલે મરતા મરતા પણ એવું કામ કરીને જવું છે કે લોકો ફોટે અગરબત્તી કરે, ઘેર પડ્યા પડ્યા ઓદળી તોડવી.
અને છોકરા છોકરાની વહુ રોજ પાટવા આવે. અને ગામડામાં તો ખબર છે ને કે ડોહો ના મરતો પુળા મોનવાનો રિવાજ છે, કોઈને ખબર હોય તો. ઘરના ભેગા થઈને વિક્રમભાઈ પુળા મોને કે આ ડોહો ભાઈ છૂટું થાય તો ગાયન પગશું પુળાનો. એટલે લોબા દાડા ખેંચવા મજા ના આવે. એટલે વિક્રમભાઈને હું વિનંતી કરું છું કે તમારી માતુશ્રીના નામે આપણા હોસ્ટેલનું નામ રાખવાનું છે અને તમે આખી કંપની ભેળી થઈ ટૂંક સમયની અંદર આપણે પૂરું કરવું છે.
બસ હવે આપણે પૂરું કરીએ ને. હાલો દાખલો વિચાર કાઢી.